નમસ્કાર બધાને. આજે આપણે સમજીશું કે સ્ત્રીએ શું કરવું કે ન કરવું તે સ્ત્રીઓ જ નક્કી કરે છે. એક મહિલાઓનું ટોળું હોય અને તેમાં બધી મહિલાઓ માત્ર ઘરકામ, પતિની સેવા, વડીલોની આજ્ઞા માનવી અને ખૂબ સહન કરવું એને જ પોતાની ધન્યતા સમજતી હોય. બીજાની વાતો કરવી તેમાં જ ધન્યતા અનુભવતી હોય. પતિની કમાઈ ઉપર જ જીવન જીવતી હોય. અને એમાંથી કોઈ એક મહિલા તેનાથી વિપરીત જઈ ઘરકામને ગૌણ માની, પતિ જેટલું જ પત્નીનું માન સન્માન છે, વડીલો પાસેથી પણ શીખવા જેવી બાબતો જ શીખે, બીજી વાતો જે અયોગ્ય લાગે તેને છોડી દે, સહન કરવાને બદલે પરિસ્થિતિનો મક્કમતાથી સામનો કરે, કોઈની પંચાયતમાં રસ ન રાખતી હોય અને એવું માનતી હોય કે પોતાની રોટી પોતે કમાઈને જમવું. આવું વિચારવા વાળે તો પેલી ટોળામાં રહીને મહિલાઓનો મજાક ઉડાવે છે, ઠેકડી કરે અને તેને ન કહેવા જેવા શબ્દો કહી તિરસ્કૃત કરે. કારણ કે તે ટોળાને ખ્યાલ હોય છે કે તે ટોળામાંથી અલગ થઈ ઉચ્ચ જ્ઞાનને પામી જશે, જે ટોળું નહીં પામી શકે. તેથી જ તે ટોળું પેલી સ્ત્રીને આગળ નહીં આવવા દે. પણ સમજો, આ શરીર જ સાચી કમાઈ નથી. શરીરથી વધીને જ્ઞાન એટલે કે ચેતનતા જેવી પણ કંઈક વસ્તુ છે જે આ આત્માને ઉચ્ચ લઈ જઈ શકે છે. પતિની આવક પર રહી પોતાને દયાહીન સ્થિતિમાં શા માટે રાખવી? શરીરને વાળ સીધા કરી, નખ રંગવાનું, મોઢું શણગારવાનું, પોતાના શરીરને દુઃખ આપી બીજાને દેખાડવા આઈબ્રા વેક્સ કરાવવાનું, એમાં કઈ સુખ નહીં મળી જાય કે સુખી નહીં થઈ જવાય. શરીર, રૂપ, રંગ સાચવશો, કેટલા વર્ષ સાચવશો? દસ વર્ષ, વીસ વર્ષ, પચાસ વર્ષ, કેટલું? પછી તો જેના માટે શરીરને સજાવો છો તેઓ પણ ઉપયોગ કરી છોડી દેશે, તો શા માટે આ દેખાડાના ઝમેલામાં પડવું? અને પુરુષે પણ આ જીવન સુખી રહેવું હોય તો માત્ર શરીરનો દેખાવ જોઈ જીવન સાથીની પસંદગી ન કરવી. શરીર સુખ ક્યાં સુધી મેળવશે? તેનાથી તો બહેતર છે કે મનથી ઉચ્ચ વિચારો વાળી અને સશક્ત જીવનસાથી પસંદ કરો કે જેનાથી તમે પણ ઉચ્ચ સ્થિતિએ પહોંચી શકો. આપણે સૌથી ભાગ્યશાળી એને જ સમજીએ છીએ જે બેઠા બેઠા ખાય છે. સાચું ને? ગામડામાં છોકરીઓને માત્ર કહેવા ખાતર ભણાવે છે કે તેને ભણાવી શું કામ છે, માંડ માંડ બાર પાસ કરાવે, પછી શરીરની સાફી સૂફી કર્યા કરે, હાથ પગ ઢાંક્યા કરે. શા માટે? કે દેખાડામાં રૂપાળી લાગે એટલે તેને કોઈ શહેરનો નોકરીવાળો છોકરો પસંદ કરી જાય અને પછી તો દીકરી બેઠી બેઠી ખાય.
આવા વિચારોથી જીવે છે. શું બેઠી બેઠી થાય? નથી પૂરું જ્ઞાન કે નથી કોઈ કલા કૌશલ્ય, આવડત, શિક્ષણ કે પોતાના ઉદ્ધાર અને પરિવારને યોગ્ય જીવનશૈલી બનાવવામાં મદદ કરે. માત્ર શરીરને મઢવામાં જ જીવન ગુજારે છે. તો સમાજના લોકો કહે, પેલી દીકરી તો કેટલી ભાગ્યશાળી છે, બેઠી બેઠી ખાય છે, શરીરે ઘરેણાથી મઢેલી છે. પણ પોતે કેટલું કમાઈને લીધું છે એ કોઈ નહીં વિચારે. અને જો કોઈ પોતે મહેનત કરી જીવન જીવવા માંગે તો બીજી મહિલાઓ કહે, બિચારી ગરીબ છે એટલે મહેનત કરવી પડે, તડકામાં રખડવું પડે અને કેવી કાળી થઈ ગઈ છે. આપણે તો સસલા જેવા રૂપાળા, સોફ્ટ સ્કીન અને ઘરે બેઠા જ આરામ કરવી. આપણો પતિ કઈ ભિખારી છે કે આપણને કામ કરવું પડે? પોતે તો મહેનત કરતી નથી અને બીજા મહેનત કરે તેની હાંસી ઉડાવે છે અને તેથી ઘરે બેઠા મહેનત વગરનું ખાય છે તેને બધા ઇજ્જત આપે છે. પણ આપણે જ શરૂઆત કરીએ કે જેની પાસે મહેનત વગરનો પૈસો છે કે વારસામાં મળેલો કે બે નંબરના ધંધા કરનારને માન આપવાને બદલે મહેનતને માન આપીએ. શરૂઆત આપણાથી કરીએ. પૈસાની પાછળ જીવન નથી કાઢવાનું. બાળક નાનું હોય ત્યારથી જ ભણી ગણી નોકરી કરશે, પગાર લાવશે, પછી બહુ કરિયાવર વાળી વહુ લઈ આવશે. આવા જ વિચારોથી બાળકને જ્ઞાન અપાવે છે. એ યોગ્ય નથી. જ્ઞાન પણ પૈસા માટે જ મેળવવામાં આવે છે. જેની પાસે પૈસા જોઈએ તેની પાછળ જ દોડવું એ યોગ્ય છે? ક્યાં સુધી યોગ્ય છે? એના કરતા તો બહેતર છે કે મહેનત કરવા વાળાને માન આપવું. તો મને સાંભળવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.